નમસ્કાર, Nirmana News માં આપનું સ્વાગત છે. અમરેલીમાં thank you letter મુદ્દે ભરત સુતરિયાનું નિવેદન સામે આવ્યું છે. ભરત સુતરિયાએ કહ્યું કે સાંસદ કાછડિયાએ આક્ષેપ કર્યો હતો એટલે પત્ર લખ્યો અને સાંસદ કાછડિયાએ કહ્યું કે મને thank you બોલતા નથી આવડતું. આખરી વખત thank you માત્ર પત્રના અંતમાં કહ્યું હતું. મહત્વનું છે કે ભરત સુતરિયાના વળતા જવાબથી રાજકારણમાં ગરમાવો આવ્યો છે.
જે મને 2 દિવસ પહેલાં અમારા સાંસદ સાહેબનું નિવેદન આવ્યું તે બાબતથી મેં એને પત્ર લખેલો હતો. પત્ર મેં એ લખેલો હતો કે મેં આપને જ્યારે જ્યારે મને પદ મળ્યું ત્યારે ત્યારે મેં આપને thank you બોલેલો છું. પછી તાલુકા ભાજપ મહામંત્રી બન્યો ત્યારે પણ, તાલુકા પંચાયત પ્રમુખ બન્યો ત્યારે પણ, અને જિલ્લા પંચાયતની ટિકિટ મળી મને 2021માં ત્યારે પણ, જિલ્લા પંચાયતનો પ્રમુખ બન્યો ત્યારે પણ મેં હર વખત અમારા સાંસદશ્રીને thank you બોલેલો હતો. તે મેં પત્ર લખેલો છે. તો મારી પર આક્ષેપ લાગવામાં આવ્યો હતો કે ભરતભાઈ જે ઉમેદવાર લોકસભાના છે ને thank you બોલતા પણ નથી આવડતું, એ માટે મેં પત્ર લખેલો. તો પત્રની લીટી આખરી કોલમ પૂરું થતું હતું એટલે મેં પાછું છેલ્લે લખ્યું આખરી વાર thank you, એટલે પત્ર માટે. બાકી એ મારા આદરણીય છે અને ગુરુ છે, હું એને માનું છું અને માનવાનો છું, એમાં કોઈ શંકા સ્થાન નથી.
નવસારીના દાંડીના દરિયાકાંઠે રવિવારની રજામાં ફરવા આવેલા ત્રણ પરિવારના 7 લોકો દરિયાના પાણીમાં ગરકાવ થઈ જતા બૂમાબૂમ કરી મૂકી. પોલીસ જવાનોએ હોમગાર્ડે 3 લોકોને ઉગારી લીધા, જ્યારે માતા અને 2 પુત્રો સહિત 4 લોકો લાપતા થતા શોધખોળ હાથ ધરાઈ છે. ત્યારે ફાયર બ્રિગેડ અને સ્થાનિક તરવૈયાઓ બોટની મદદથી શોધખોળ કરી રહ્યા છે. તો બીજી તરફ પોલીસે સલામતીના ભાગરૂપે દરિયાકાંઠા પરથી અન્ય પ્રવાસીઓને દૂર કર્યા. નવસારી જિલ્લા કલેક્ટર પણ દાંડીના દરિયાકાંઠે પહોંચ્યા હતા. નવસારી શહેરના લોકો મીઠા પાણીની સમસ્યાથી પીડાઈ રહ્યા છે, ત્યારે ભર ઉનાળે પાલિકા તંત્ર દ્વારા જૂના થાણા નજીક આવેલા એક બોરનું પાણી વ્યર્થ જાય તે રીતે છોડી મુકાયું. હાલ ઉનાળાની ઋતુ ચાલી રહી છે. નવસારી ખાતે ગરમીનો પારો ખૂબ ઊંચો છે, ત્યારે ઉનાળાની સિઝનમાં શહેરી વિસ્તારમાં નાગરિકોને આપવામાં આવતા પાણીની અછત પણ ઊભી થઈ છે. વારંવાર પાણી કાપ મૂકવામાં આવે છે, ત્યારે જૂના થાણા નજીક આવેલ રામજી મંદિર ટેકરા પાસે પાલિકા તંત્ર દ્વારા એક બોર બનાવવામાં આવ્યો. ત્યારે સવારના સમયે બોરમાંથી નીકળતું પાણી ખુલ્લું છોડી મૂકવામાં આવ્યું અને તેને લઈને આજુબાજુના રહીશો પરેશાન થઈ ગયા હતા. સમાચારમાં વાત કરીએ અમદાવાદ શહેરની. અમદાવાદ શહેરના કાલુપુર વિસ્તારમાં આવેલ દુર્ગા માતાની પોળમાં માતાજીના મંદિરે હવનનું વિશેષ આયોજન કરાયું હતું. પૌરાણિક દુર્ગા માતાજીના મંદિરને લઈને પોળનું પણ નામ દુર્ગા માતાની પોળ રાખવામાં આવ્યું છે. સ્વયંભૂ પ્રકટ થયેલ માતાજીના સ્વરૂપની વિશેષ પૂજા અર્ચના કરવામાં આવે છે. સમગ્ર ભારતમાં કાશી બાદ કાલુપુરમાં એમ બે જગ્યાઓ પર દુર્ગા માતાનું મંદિર આવેલ છે, જે મંદિરે હવનનું આયોજન કરાયું, જેનો મોટી સંખ્યામાં સ્થાનિકો અને પોળના રહીશોએ લાભ લીધો હતો.
મારા ફાધરનો જન્મ બી આ જ પોરમાં થયેલો અને આ વર્ષો જૂનું, 100-150 વર્ષ જૂનું આ દુર્ગા માતાનું મંદિર છે. જે એક કાશીમાં એ દુર્ગા માતાનું મંદિર અને બીજું એક અહીંયા છે. આ India માં બે જ મંદિર છે દુર્ગા માના અને બહુ પ્રાચીન કાળથી છે, જેની મૂર્તિ સ્વયંભૂ કૂવામાંથી માતાજીની મૂર્તિ નીકળેલી. અને અહીંયા માતાજીએ પરચા બી એટલા બધા આપ્યા છે કે જે અહીંયા કોમ્યુનલ પોઈન્ટ હતો અમારી પોલના નાકે મુસ્લિમ એરિયા છે, છતાં આજ સુધી અમારી પોરમાં કોઈને કોઈ જાનહાનિ કે કોઈ એવું નુકસાન થયું નથી. માતાજી મુસ્લિમને બી રાતના અમુક ટાઈમે સાક્ષાત દેખાયેલા છે અને જે બી આ માતા દુર્ગા માતાની માનતા રાખે છે એ દરેકના માપ કામ પૂરા પાડે છે અને એમનું સત અનેક ગણું છે. અને આજ સુધી જે લોકો અહીંયા આવેલા એ માનતા કરવા એ દરેકની માનતાઓ પૂરી કરેલી માતા. આજે દર વર્ષની જેમ નવચંડી હવન કરીએ છીએ અને પોરમાંથી જે બહાર ગયેલા દરેક પબ્લિક આજના દિવસ માટે પોરમાં આવે છે અને માતાજીના દર્શન અને પ્રસાદનો લાભ લે છે.
અમદાવાદની સ્કૂલ બાદ એરપોર્ટને બોમ્બથી ઉડાવી દેવાની ધમકી મળી છે. કોઈ અજાણ્યા ઈમેલ આઈડી પરથી એરપોર્ટને ઉડાવી દેવાની ધમકી મળી છે. બપોરના સમયે અજાણ્યા ઈમેલ આવ્યો હતો ત્યારે એરપોર્ટથી ઓથોરિટી દ્વારા ગ્રાઉન્ડ સ્ટાફ અને એરલાઇન સ્ટાફને તમામ મુસાફરોનું સઘન ચેકિંગ કરવાની કડક સૂચના આપવામાં આવી હતી. ઉલ્લેખનીય છે કે થોડા દિવસ અગાઉ પણ અમદાવાદ એરપોર્ટને બોમ્બથી ઉડાવી દેવાની ધમકી આપવામાં આવી હતી. નકલી અધિકારીઓ બની થઈ રહેલી છેતરપિંડીની પ્રવૃત્તિઓ સંદર્ભે ભારતના ડાયરેક્ટર જનરલ ઓફ શિપિંગ દ્વારા સંલગ્ન શિપિંગ કંપનીઓ તેમજ મેરીટાઈમ અને શિપિંગ સંલગ્ન સંસ્થાઓને આંતરરાષ્ટ્રીય વહાણવટા સાથે વ્યાવસાયિક રીતે સંકળાયેલા નાવિકો અને તેમના પરિવારો માટે એક પત્ર લખ્યો હતો અને ચેતવ્યા, જેમાં નાવિકોની મુક્તિ માટે નાણાંની માંગણી કરતા કૌભાંડીઓથી સાવધ રહેવા અને કોઈપણ જોખમની જાણ કરવા માટે ભરતી એજન્સી અથવા મરીન અવેરનેસ સેન્ટરનો સંપર્ક કરવાનું જણાવ્યું છે.
તાજેતરમાં જે નોટિફિકેશન મળ્યું છે અને જાહેરાત થઈ છે કે દરિયાની અંદર જે ઇલીગલ પ્રવૃત્તિઓ થાય છે કે જે ડુપ્લિકેટ કોઈ અધિકારી, ડુપ્લિકેટ કોઈ પણ પોલીસવાળા, મરીન પોલીસ કે કોસ્ટગાર્ડના ડુપ્લિકેટ અધિકારીઓ બની અને દરિયાની અંદર માછીમારોને કે કોઈ પણ જે દરિયાઈ મરીન પ્રવૃત્તિને નુકસાન કરતા છે અથવા રૂપિયાની ઉઘરાણી કરે છે અથવા કોઈ પણ રીતે હેરાન કરે છે, તો આવી પ્રવૃત્તિ અમારા દરિયાની અંદર કે અમારા વિસ્તારની Gujarat ની દરિયાપટ્ટી પર આવું કોઈ બનાવ બનતો નથી. આ જે પ્રસિદ્ધિ થઈ છે એનાથી ભારત સરકારનું ખરેખર અમને ગર્વ થાય છે કે ભારત સરકારે આવી નોંધ માછીમારો માટે લીધી છે, દરિયાઈ પ્રવૃત્તિ માટે માછીમાર નોંધ લીધી છે. પરંતુ આવી કોઈ પણ જાતની પ્રવૃત્તિ કચ્છ માંડવીથી ઉમરગામ, અમારા Gujarat ની દરિયાપટ્ટી કે મહારાષ્ટ્રની દરિયાપટ્ટી પર, દીવ દમણ, આ તમામ ઉપર કોઈ પણ આવી પ્રવૃત્તિ અમારા ધ્યાનમાં આવેલી નથી. એને માટે હું એક ખાતરી આપું છું.
રાજકોટમાં ક્ષત્રિય સંકલન સમિતિમાંથી પીટી જાડેજાએ રાજીનામું આપ્યું હોવાની ચર્ચાએ વેગ પકડ્યો હતો. સાથે તેમની ઓડિયો ક્લિપ પણ વાયરલ થઈ. ત્યારે આ મામલે પીટી જાડેજા દ્વારા સ્પષ્ટતા કરવામાં આવી અને ત્યારબાદ સંકલન સમિતિના રામજુભા દ્વારા પત્રકાર પરિષદ યોજવામાં આવી, જેમાં તેમણે કહ્યું કે પીટી જાડેજા ચિંતામાં જે કંઈ બોલ્યા એ સંસ્થાનો આંતરિક સમસ્યા હતી. હવે જે વાત પૂર્ણ થઈ ગઈ છે ત્યારે પીટી જાડેજા સંકલન સમિતિ સાથે છે. તેમના જે પ્રશ્નો હતા તેની એમની સાથે ચર્ચાઓ થઈ છે. જે ગેરસમજ હતી તે દૂર થઈ ગઈ છે અને કોઈ પક્ષના સમર્થન કે વિરોધમાં ન હતા. અમારી સામાજિક લડત હતી જે ચાલુ રહેવાની છે. સાથે કહ્યું કે જે પુરાવાની વાત છે તે સાવ ખોટી છે, વાત તે કશું નથી.
4-5 દિવસથી એક અમે ચર્ચા કરતા હતા, જે લોકો સંગઠનમાં હોય, ટીકુભાઈને પણ અને બીજા 5-7 જણા અમારામાં જે થિંક ટેન્ક કહેવાય, કે જ્યારે પણ કોઈ પણ સંગઠન એની તાકાત બતાવે છે, અવાજ રજૂ કરે છે, એકતા થાય છે, ત્યારે સામે પક્ષે કોઈને કોઈ રીતે એને નબળા પાડવાનું આ તે એવા પ્રયત્નો થતા હોય છે અને એના ભાગરૂપે કાંઈક ને કાંઈક થતું હોય છે. એમાં જે કાંઈ પીટી જાડેજા સાહેબ એ વાત કરી, સંજોગો વસાતી કાંઈ જે કાંઈ એમના પોતાના ટેન્શનમાં હોય અથવા તો બિનજરૂરી વ્યક્તિઓ દ્વારા એમને જે કાંઈ પરેશાન કરવામાં આવતા હોય ફોન કરીને આ તે, એના એક ચિંતામાં એ કે જે કાંઈ બોલ્યા, પણ એ પ્રશ્ન આંતરિક પ્રશ્ન સંસ્થાનો હતો અને આંતરિક પ્રશ્ન 2 દિવસ પહેલાં જ પૂર્ણ થઈ ગયો છે. એમની હારે વાતચીત પણ થઈ ગઈ, એટલે હવે એ કોઈ પ્રશ્ન રહેતો નથી. સંકલન સમિતિ એક જ છે, પીટી જાડેજા સાહેબે રાજીનામું પણ નથી આપ્યું અને આખી સમગ્ર સંકલન સમિતિ એક જ છે અને બધા સાથે જ છીએ કે સંકલન સમિતિ સાથે છીએ, સંકલન સમિતિને મજબૂત કરવાનું કામ કરશું. એટલે એમનો છેલ્લે ઓડિયો પણ આવી ગયો છે, એટલે હવે બધા પ્રશ્નો પતી જાય છે અને આગળ ઉપરનું અમારું કામ ચાલુ રહેશે. જો ચૂંટણી હોય ને, આપને બધાને ખબર છે કે આપણો મુખ્ય પ્રશ્ન શું હતો કોઈ પક્ષ, કોઈ સરકાર, કોઈ વ્યક્તિનો વિરોધ કરતા અમારા માટે મુખ્ય બાબત એ હતી કે દેશમાં જે કાંઈ વાણી વિલાસ થઈ રહ્યો છે, નૈતિક ભ્રષ્ટાચાર થઈ રહ્યો છે, એને માટે અવાજ ઉઠાવવો, એને અટકાવવું અને એના જ ભાગરૂપે આવી બાબતો થતી હોય. એ ચૂંટણી હતી એટલે રાજકીય બાબતો થતી હોય, પણ 7 તારીખે એ બધી બાબતો પૂરી થઈ ગઈ છે. અને બધાને જ પણ અમે અપીલ કરી છે, અમારા સમાજમાં પણ અને બધાને, કે હવે પછી કોઈ પણ વાણી વિવેકનો ધ્યાન રાખવાનો છે, કોઈના માટે બિનજરૂરી શબ્દો વાપરવાના નથી અને આ બધાને લાગુ પડે છે. અત્યાર સુધી બધા જે પ્રમાણે અનુશાસનમાં રહ્યા છે એ જ પ્રમાણે અનુશાસનમાં હવે રહેવાનું છે. હવે રાજકીય વાત રહેતી નથી, હવે સામાજિક વાત રહે છે. એટલે સામાજિક રીતે આપણે જે કાંઈ પ્રવૃત્તિઓ કરવાની હોય એ આગળ ઉપર ચાલુ રાખશું. પરમ દિવસે પીટી જાડેજા સાહેબે મને ફોન કર્યો, હું ગામડે હતો, પણ મારે પોતાને છે ને, મને ઘણા ટાઈમે હું ગામડે ગયો, ખેતર ગયો હતો, એટલે મને તડકો લાગી ગયો. અમારી અંગત બાબત છે, પણ છતાં તમને ચોખવટ કરું છું. એટલે હું સૂઈ ગયો. એમને બપોર વાત કરી હતી, પણ એમને જે અમારે નિવેદન બહાર પાડવાનું હતું એમાં મોડું થયું અને એને એમાં એમને ફોન આવતા હોય એટલે થોડા ટેન્શનમાં આવી ગયા હોય, બીજી કોઈ બાબત હતી નહીં. એટલે અમે કાલે એનું નિવેદન બહાર પાડી દીધું. પરમદી રાત્રે અમારી કમિટીમાં મૂકી દીધું કે સમગ્ર કમિટી એક છે, પીટી જાડેજા સાહેબ સાથે છે. એટલે સામાન્ય ગેરસમજણ જેવી વાત હતી એ બધી દૂર થઈ ગઈ છે. હવે કોઈ પ્રશ્ન રહેતો નથી. અમારા બે સિદ્ધાંત હતા કે કોઈ પણ પક્ષ પ્રેરિત ક્યારે કહેવાય, કોઈ પણ પક્ષની વિરુદ્ધમાં, કોઈ પણ પક્ષની ફેવરમાં અમે હતા જ નહીં. અમારે અમારો એક અવાજ રજૂ કરવાનો હતો, સામાજિક લડાઈ હતી, અસ્મિતાની લડાઈ હતી. એટલે વિરોધ પક્ષ કે કોંગ્રેસ પક્ષના પ્લેટફોર્મ ઉપર જઈને અમે ક્યારે ભાષણ આપ્યું નથી. અમારા પ્લેટફોર્મ ઉપર આવીને એ નેતાઓને, ઉમેદવારને બોલાવ્યા નથી, એટલે એ પ્રશ્ન રહેતો નથી ઓટોમેટિક. એ તો રાજકારણનો એક ભાગ હતો. અમે તો સામાજિક સંગઠન છે, એટલે દરેક પ્રશ્નનો રાજકીય રીતે કદાચ જવાબ પૂરતો ન હોઈ શકે, પણ આ આટલી બાબત છે. આ બધાનો આભાર. હવે અત્યાર સુધી જે સારા પરિબળો, સારા વ્યક્તિઓ, પ્રજા હિતેચ્છુ લોકોએ અમને સાથ સહકાર આપ્યો છે, માતાજીએ અમને બળ આપ્યું છે, એ જ બળથી અમે અમારો હેતુને ધ્યાનમાં રાખીને કરી શકશું તો કાંઈક ને કાંઈક સારું થશે. કોઈ વ્યક્તિગત લાભ માટે નહીં, કોઈને હાનિ પહોંચાડવા માટે નહીં, કોઈને નુકસાન પહોંચાડવા માટે નહીં, પણ દેશ માટે, સમાજ માટે સારી વસ્તુ કરવાનો હેતુ છે. એ હેતુ માટે આપણે જાળવી શકીએ. આપ બધાની પણ એમાં શુભેચ્છા અમને મળે, સહકાર મળે.
રાજકોટમાં ક્ષત્રિય સંકલન સમિતિના આગેવાન પીટી જાડેજાએ સંકલન સમિતિમાંથી રાજીનામું આપી દીધી તેવી ચર્ચાઓ ચાલી રહી હતી. ત્યારે આ મુદ્દે રાજકોટ કરણી સેનાના અધ્યક્ષ ભૂપતસિંહ જાડેજાએ પ્રતિક્રિયા આપતા કહ્યું કે પીટી જાડેજા પણ આંદોલન થકી મોટા થવા માંગતા હતા. પીટી જાડેજાને વાંધો પડ્યો એટલે હવે રાજીનામું આપ્યું છે. અમારા સમાજની માંગ પૂર્ણ નહીં થાય ત્યાં સુધી આંદોલન ચાલુ જ રહેશે.
સંકલન સમિતિ છે, હવે એના તમે જે બોલ્યા કે કાળા ચીઠા, તો કાળા ચીઠા એટલે સંકલન સમિતિ અહીંયા કોઈ વેપાર કરતી હોય, પૈસા લઈ લે એવા કોઈ નથી, બધા સુખી ને સારા માણસો છે. પણ એક વસ્તુ તો કહેવાની કે જો કાંઈ પણ હોય તો એ પીટી જાડેજા જ્યારે બહાર પાડે કે ભાઈ શું તકલીફ છે, શું છે શું નહીં, પણ પીટી જાડેજાએ આવું ન કરવું જોઈએ. પીટી જાડેજા હાલક ડોલક ઘડી કામ ને ઘડી કામ જો એણે ઓડિયો ક્લિપ વાયરલ કરી હોય તો આ ન કરવું જોઈએ ને શાંતિથી બે, કારણ કે તમામ અમારા સમાજના અગ્રણીઓ જ છે અને અમારા સમાજમાં હજી આવા લાખો અગ્રણીઓ છે. કોઈ સંકલન સમિતિના 5 વ્યક્તિની જરૂર નથી કે પીટીની જરૂર નથી. આ તો જેને સોંપાણું તો સ્વયંભૂ બધા એમ કહે છે કે હલાવે છે એને હલાવવા દો. બાકી અમારામાં મહાનુભાવો એવા એવા પડ્યા છે કે એને સ્ટેજ હોપો એટલે એકવાર 5 લાખની જગ્યાએ 10 લાખની પબ્લિક આવે, ભાઈ બહારથી આવે, બહારના સ્ટેટમાંથી આવે, એવાય પડ્યા છે. પણ એ કોઈને સ્ટેજ મળતું નથી. એટલે મારે સંકલન સમિતિને એટલું ચોક્કસ કહેવાનું કે તમે 5 જણા સ્ટેજને ના સંભાળીને બેહો, બીજાને આપો. કોઈને આગળ પડતા કોઈ એવા હોય આપણા વડીલો તો એને આગળ આપો, તમે એને સાંભળો, એના હારે તમે બેસીને બેઠક કરો. પણ સમાજને ક્યાંય તકલીફ પડે, સમાજની ટીકા ટિપ્પણી થાય એવી રીતે મહેરબાની કરીને સંકલન સમિતિને કંઈ સંભાળો. આમ તમે બહુ એવો મહાઅનુભવો. અને બીજું એક વસ્તુ છે, અમે આમ કરી છીએ, અમે આમ કરી છીએ, સંકલન સમિતિ મહેરબાની કરીને અમે નહીં આપણે કરી છીએ, એમાં સમાજે ભેગો છે. તમે એક 5 જણા કે 10 જણા જે કાંઈ હોય એ સંકલન સમિતિના મેમ્બર, તમે ખાલી કાંઈ કરતા નથી, આખો સમાજ ભેગો છે અને સમાજ ભેગો છે ત્યારે તમારાથી કાંઈ થાય. એટલે અમે આમ કરશું, અમે આમ કરશું, અમે આમ કરશું એવું મેં બહુ સાંભળ્યું. એટલે એ એક મને તકલીફ છે. અમે નહીં, આપણે શબ્દને ચેન્જ કરો. અમે ને આપણેમાં બહુ તફાવત છે. અને મહેરબાની કરીને પીટી જાડેજાને કહી કે ભાઈ તમારે રાજીનામું લીધું હોય ને જો એ રાઈટ હોય, જો અફવા ન હોય તો તમે તમારા ઘરે બેસો, કાંઈ વાંધો નહીં. પણ હવે કોઈની ટીકા ટિપ્પણી નથી કરવી, કોણે શું કર્યું ને કોણે શું ન કર્યું. કરણી સેના સાઇડલાઇન થઈ નથી કે કરણી સેના તો સક્ષમ સેના છે અને કરણી સેના તો ધારે ત્યારે એટલું માણા ઊભું કરી શકે સાહેબ. આ જે સંકલન સમિતિ જે એમ છે કે અમે બધું આ સંભાળી લીધું ને આ સ્વયંભૂજી આંદોલન થયું, પણ કરણી સેના એક એવી તાકતવર સેના છે કે એ તો આજે એમ કહે કે 5 લાખ માણસ ભેગું કરવું છે તો કરણી સેનાની એક જ મેસેજ જાય તો 5 લાખ સમાજ અમારો ભેગો થઈ જાય એમ છે. એટલે કરણી સેનાને કદાચ આ લોકો સાઇડલાઇન તમે કહો છો થઈ ગઈ, તો સાઇડલાઇન તો કાંઈ નથી થઈ, પણ અમને કોઈને આમાં એટલો બધો એવો ઇન્ટરેસ્ટ નથી કે અમે સ્ટેજ ઉપરથી આપી. અમે જમીન હારે જોડાયેલા છીએ, અમે ક્ષત્રિયોના એક એક ભાઈઓના દિલો સાથે જોડાયેલા છીએ. કરણી સેનાનું કામ આ છે. અને અમારી કરણી સેનાની ઓફિસ તો બારે માસ ખુલ્લી છે. આંદોલન તો 4 દિવસથી આ થયું રૂપાલા વખતે, અમે તો આજ વર્ષોથી આ અમારી ઓફિસો ખુલ્લી છે. કોઈ પણ ક્ષત્રિયનો દીકરો આવે યા તો કોઈ પણ 18 વર્ણમાંથી કોઈ પણ આવે, કરણી સેનાએ આવે તો અમે એનું સારું કાર્ય થતું હશે તો કરશું. સારી વસ્તુ છે. સંકલન સમિતિએ એ અમને નવું શીખડાયું કે શાંતિપૂર્વક આંદોલન થાય, પણ ક્ષત્રિયના દીકરા છે, જિંદગી આખી શાંતિથી કઈ ઓલા ઢાલ કાચબાની ગોળને ધીમે ધીમે નહીં હાલી શકીએ અમે. એટલે જ્યારે સમય આવે ત્યારે આ બધા ક્ષત્રિયો જેને તમે અત્યારે શાંતિ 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 એના મગજમાં ઘાલી દો છો, પણ ત્યારે મિયાનમાંથી ખેંચવી પડે ને કેસરિયા કરવાય પડે. આ ક્ષત્રિયનો ધર્મ છે અને આ ક્ષત્રિયોના લોહીના ગુણ છે, તો તમે એને મિટાવવાની કોશિશ સંકલન સમિતિને ના કરો કે ભાઈ અત્યારે શાંતિ રાખો. તમે એમ ન કહો કે આપણે શાંતિપૂર્વક કરવાનું છે, શાંતિપૂર્વક કરવાનું છે. શાંતિની જરૂર છે ત્યાં સુધી શાંતિ રાખી, પણ એક સમય એવો આવશે કે શાંતિની જરૂર નથી. તેથી તમે આને ટેવ પાડી દીધી હશે કે આને બેઠું રહેવાનું, શાંતિથી ટીટોડીના ઈંડા જ બચાવવાના, બીજું કાંઈ નહીં કરવાનું, તો પછી આ ઈંડા જ બચાવશે.
રાજકોટમાં રીબડા ખાતે આગામી તારીખ 18થી 21 દરમિયાન આરએઆર ફાઉન્ડેશન રાજદીપસિંહ જાડેજા દ્વારા ક્રિકેટ ટુર્નામેન્ટનું આયોજન કરાયું છે, જેમાં સમગ્ર દેશમાંથી અલગ અલગ રાજ્યના ક્રિકેટરો ભાગ લેશે. સમગ્ર ક્રિકેટ ટુર્નામેન્ટની માહિતી આપવા રાજદીપસિંહ જાડેજા દ્વારા પત્રકાર પરિષદ યોજવામાં આવી અને સમગ્ર ટુર્નામેન્ટ વિશે માહિતી આપવામાં આવી હતી. સોમનાથ મહાદેવના 74મા પ્રતિષ્ઠા દિવસે દેવાધિદેવ મહાદેવ નગર ચર્યાએ નીકળ્યા હતા. સોમપુરા બ્રહ્મ સમાજે સોમનાથ પ્રભાગ ક્ષેત્રમાં ઢોલ, નગારા અને બેન્ડ પાર્ટી સાથે પાલખી યાત્રા કાઢી, જેમાં મોટી સંખ્યામાં લોકો યાત્રાના દર્શન કરવા માટે જોડાયા. આ પ્રસંગે હર હર મહાદેવના નારાથી પ્રભાત ક્ષેત્ર ગુંજી ઉઠ્યું હતું. નારાયણ કાછડિયા જાહેર મંચ પરથી પાર્ટી અને ભરત સુતરિયાની ઉમેદવારીને લઈને વળાપો કાઢ્યો, ત્યારે હવે અમરેલી ભાજપ ઉમેદવાર ભરત સુતરિયાએ નારાયણ કાછડિયાને પત્ર મારફતે જવાબ આપ્યો હતો અને એના જ માટે હવે રાજકારણ ગરમાયું છે. સુરતમાં 3 જગ્યાએ બોમ્બ બ્લાસ્ટ કરવાની ધમકી મળી હતી, જેમાં મુખ્ય આરોપી અશોક સિંહની ઉધના પોલીસે ધરપકડ કરી છે. આરોપીએ ગત રાત્રે 12 વાગે સુરત કંટ્રોલ રૂમમાં ફોન કર્યો અને 3 જગ્યાને બોમ્બથી ઉડાવી દેવાની ધમકી આપી હતી. પોલીસની તપાસમાં સામે આવ્યું કે પોલીસને હેરાન કરવા માટે આરોપીએ ફોન કર્યો હતો અને ઉધના પોલીસે તેમજ સુરત પોલીસે ગણતરીના કલાકોમાં દોડતી થઈ ગઈ અને સેન્સિટિવ વિસ્તારમાં તપાસ હાથ ધરી. મહત્વનું છે કે સુરતમાં આવેલ વીઆર મોલમાં બોમ્બ બ્લાસ્ટની ધમકીના ઈમેલથી ભાગદોડ મચી હતી. પોલીસને મોલમાં બોમ્બ મૂક્યો હોવાની ધમકી સાથેનો ઈમેલ મળ્યો હતો, જેમાં લખ્યું કે જેટલાને બચાવવા હોય તેટલાને બચાવી લો, બ્લાસ્ટ કરવામાં આવશે. આ ધમકી ભર્યો ઈમેલ મળતા crime branch, SOG, bomb squad સહિતનો સ્ટાફ ઘટના સ્થળે પહોંચ્યો હતો અને મોલને ખાલી કરાવવાની કામગીરી શરૂ કરી હતી.
સાંજના 7:30ની આસપાસ સુરત શહેર પોલીસ કંટ્રોલ રૂમમાં એક કોલ આવ્યો હતો. આ કોલમાં કોલરે એવી વાત જણાવી હતી કે મોડી રાતના 23:55 એટલે કે 11:55ની આસપાસ સુરત શહેરમાં ત્રણ જગ્યાએ બ્લાસ્ટ કરશે એ જે બાબતને ગંભીરતાથી લઈ સુરત શહેરની વિવિધ ટીમો કામે લાગી હતી. આ કલરનું મુખ્ય લોકેશન ઉધના શહેર પોલીસ સ્ટેશન વિસ્તારમાં આવતું હતું. તેથી ઉધના શહેર પોલીસ સ્ટેશનની ટીમ, સુરત શહેરની એસઓજી ટીમ અને ક્રાઇમ બ્રાન્ચ આ બધાએ ભેગા મળીને એક આ વિસ્તારમાં કોમ્બિંગ શરૂ કર્યું હતું. કોમ્બિંગના છેવટે પોલીસને જે ટેકનિકલ ઇન્ફોર્મેશન અને હ્યુમન રિસોર્સ આ બંને ઇન્ફોર્મેશનના આધારે એ માહિતી મળી હતી કે આ વ્યક્તિ આ જગ્યાએ બેસેલ છે. તેથી પોલીસ ત્યાં સુધી પહોંચી હતી. નેરો ડાઉન કરીને જ્યારે પોલીસ તેની પાસે પહોંચી હતી ત્યારે તે પોલીસને એ વ્યક્તિ મળી આવ્યો હતો. વ્યક્તિનું નામ અશોક સિંહ છે. તે મુખ્ય જોનપુર યુપીનો રહેવાસી છે મૂળતવે અને અત્યારે ઉધના વિસ્તારમાં રહી રહ્યો છે. તેનું મુખ્ય કામ હાલમાં છૂટક મજૂરી એટલે અને છૂટક લોડિંગ અનલોડિંગ કરવાનું કામ છે. એ વ્યક્તિએ પોલીસને પરેશાન કરવા માટે આ પ્રકારનો કોલ કર્યો હોવાનું અમને પ્રાથમિક માહિતી મળી છે.
રાજકોટમાં સંકલન સમિતિના સભ્ય પીટી જાડેજાએ ઓડિયો ક્લિપની સ્પષ્ટતા કરી છે, જેમાં જણાવ્યું કે રાજીનામું આપવાનું કહ્યું હતું, મેં રાજીનામું આપ્યું નથી અને આપવાનો પણ નથી. સોશિયલ મીડિયામાં હજારો યુવાનો મારા સમર્થનમાં આવ્યા છે. સંકલન સમિતિ મારા સમર્થનમાં ના આવતા મેં નારાજગી વ્યક્ત કરી હતી. સંકલન સમિતિ કાયમ રહેશે. 14 જણાની કમિટીમાંથી કોણ ફૂટે તે જાણવા જેવું છે. સાયબર ક્રાઇમમાં હું આ અંગે ફરિયાદ કરીશ. ગદ્દાર કોણ છે, એક જ છે, તે અમે ખુલ્લો પાડીશું. આજે અથવા આવતીકાલે સંકલન સાથે ચર્ચા કરીશ. અગાઉ વાતો સામે આવી હતી કે રાજકોટમાં ક્ષત્રિય સંકલન સમિતિના સભ્ય પીટી જાડેજાએ રાજીનામું આપી દીધું છે, જેમાં પીટી જાડેજાએ જણાવ્યું કે સંકલન સમિતિ શું છે એનો પર્દાફાશ કરીશ. તૃપ્તિબા સહિત 5 લોકોના પુરાવા મારી પાસે છે. મેં શબ્દોમાં મર્યાદા રાખી છે. જેમાં ક્ષત્રિય સંકલન સમિતિના સભ્ય પીટી જાડેજાના હવે સૂર બદલાયા છે.
જય માતાજી. હું પીટી જાડેજા મીડિયા સમક્ષ એક નિવેદન કરવા માગું છું કે સવારથી મને ફોન આવે છે, ટીવીમાં જાણવા મળેલ છે. તો પહેલાં તો મેં રાજીનામું આપવાનું કીધું હતું, આપ્યું નથી અને આપવાનો પણ નથી. મારે જે થોડો ઘણી નારાજગી હતી એ મીડિયામાં અને સોશિયલ મીડિયામાં હજારો યુવાનો, લાખો યુવાનો સૌરાષ્ટ્ર અને Gujarat ભરમાંથી, બરાબર છે, મારા સમર્થનમાં આવ્યા. સંકલન સમિતિ સમર્થનમાં ના આવી એટલે મારો થોડો નારાજગી હતી. એ નારાજગી મેં વ્યક્ત કરી છે. હું રાજીનામું આપવાનો નથી, રાજીનામું આપીશ નહીં. આ સંકલન સમિતિ છે, કાયમ રહેશે અને જે આનાથી મજબૂત બનશે. પણ જે મેં આ ક્લિપ મૂકી છે, બરાબર છે, એ 14 જણાના કમિટીની ગ્રુપમાં મૂકી છે, તો એ 14 કમિટીમાંથી કોણ ફૂટ્યો? તો જે મારી નારાજગી જ નહીં, પણ મારો જે આક્ષેપ હતો એ ખોટો નથી. હું સાયબર ક્રાઇમમાં ફરિયાદ કરીશ અને હું જાણીશ કે આ ગદ્દાર કોણ છે. એ એક જ છે. એટલે મને સંકલન સમિતિના બધાના ફોન આવ્યા કે ભાઈ એક જ વ્યક્તિ છે તો આપણે એને ખુલ્લો પાડશું અને સંકલન સમિતિમાં જે આવી રીતે જોડાયેલા છે એને આપણે દૂર કરશું. એટલે મારી નારાજગી દૂર થઈ ગઈ અને અત્યારે મારે રમજુ બાબા સાહેબ બધા સાથે વાતે થઈ ગઈ, બરાબર છે. અને હું સાંજે કે કાલે અમે આ મિટિંગ કરશું, આ બાબતમાં ચર્ચા કરશું એવું પણ મને કીધું. પણ મૌખિક મને બધાના ફોન આવ્યા એમાં આવું જણાવ્યું છે. એટલે હાલ આપને હું સંદેશો આપવા માગું છું, રાજીનામું આપ્યું નથી, આપવાનું નહીં, મારી નારાજગી છે, મેં આપને કહી દીધું. નારાજગીનું કારણ આ હતું, બીજું કાંઈ નહોતું. જય માતાજી. છાત્ર ધર્મ કે ગઈ, આજથી વિશેષ મારે બીજું કંઈ કહેવાનું થતું નથી. મારો
કડી નજીક આવેલા ફેમિલી ફન પાર્કના બાઉન્સરો એક પરિવારને જાનથી મારી નાખવાની ધમકી આપી છે. ઝઘડામાં સમાધાન કરવા વચ્ચે પડેલા અમદાવાદના એક પરિવાર પર લાકડી, ધોકા, પાઇપ અને ધારદાર હથિયાર લઈને તૂટી પડ્યા હતા. ગાડીના કાચ પણ તોડી નાખ્યા અને જાનથી મારી નાખવાની ધમકી આપી હતી. પરિવારે કડી પોલીસ મથકમાં આ સમગ્ર મામલા લઈને ફરિયાદ નોંધાવી છે. વાત કરવી છે સંસ્કારી નગરી વડોદરાની. કોઈપણ પ્રકારનો અનિચ્છનીય બનાવ ન બને તેવા હેતુ સાથે અગમચેતીના ભાગરૂપે વડોદરા શહેર એસઓજી દ્વારા ચેકિંગ હાથ ધરવામાં આવ્યું છે. રાજ્યમાં બોમ્બથી ઉડાવી નાખવાની ધમકીઓ મળતી હોય છે, જેને ગંભીરતાપૂર્વક લેતા વડોદરા શહેરના ગોરવા સ્થિત આવેલા ઇન ઓર્બિટ મોલ ખાતે વડોદરા શહેર એસઓજી દ્વારા સઘન ચેકિંગ હાથ ધરાયું. વડોદરા શહેર એસઓજી દ્વારા આ ચેકિંગને સરપ્રાઇઝ ચેકિંગ તરીકે ગણાવ્યું છે. જોકે એસઓજીની ચેકિંગની કામગીરી દરમિયાન એક જવાન પોતાની પાસે રહેલી બેગમાં વેપન સાથે અંદર પ્રવેશી ગયો, જેથી સિક્યુરિટી એજન્સીની કામગીરીઓ સામે અનેક સવાલો ઊભા થઈ ગયા. ભુજ તાલુકાના માધાપરમાં બાળકીને ક્રૂરતાથી માર મારતો હોવાનો વિડીયો વાયરલ થતા લોકોએ માતા સામે ફિટકાર વરસાવ્યો. માધાપર પોલીસ સ્ટેશનમાં માતા સામે ફરિયાદ નોંધાઈ છે. ઘરે ભૂલથી તેલ ઢોળાતા બાળકીની માતા ગુસ્સે થઈ હતી અને ગળું દબાવી હાથ તેમજ તાવીથાથી માર માર્યો હોવાનો વિડીયો વાયરલ થયો હતો, જેને જોઈને પ્રિયંકાના ભૂતપૂર્વ પતિ અને બાળકીના પિતા રાહુલ મહેશ્વરી દ્વારા પોલીસ સ્ટેશન ખાતે પ્રિયંકા ગોધારા વિરુદ્ધ ફરિયાદ નોંધાઈ, જેને લઈ પ્રિયંકા ગોધારા વિરુદ્ધ આઈપીસીની 323, કિશોર ન્યાય અધિનિયમ 2015ની કલમ 75 અનુસાર ફરિયાદ નોંધાઈ. જોકે તપાસના અંતે વિડીયો 2 વર્ષ પૂર્વેનો હોવાનું સામે આવ્યું હતું. સમાચારમાં વાત કરીએ મોરબીની. મોરબીના તનિક શોરૂમમાં 5 કર્મચારીઓ ઉચાપત કરી હોવાનું સામે આવ્યું છે. સોનાના દાગીનાની ખોટી રિસિપ્ટ બનાવી તેનો સાચી રિસિપ્ટ તરીકે ઉપયોગ કર્યો. હવે તેમની વિરુદ્ધ વિમલ બાવનજી ભાલોડિયાએ 1.56 કરોડથી વધુની ઉચાપત કરી હોવાની ફરિયાદ નોંધાઈ છે. ધવલ પટની, આશીષ માંડલિયા, ઇરફાન વડગામા, ભાવના સોલંકી અને હરિભટ્ટી સામે આ ફરિયાદ છે તે નોંધાઈ છે.
બાળકના જન્મ બાદ તેની નાળ પણ કાપવામાં નથી આવતી, તેને કાંટાળી ઝાડીઓમાં ફેંકી દેવાતું હોય છે તથા ઘણીવાર આવા કિસ્સાઓ બનતા હોય છે. જો કે બાળક જન્મની સાથે તેમને ફેંકી દેવાયો છે, તો ક્યારેક દીકરીનો જન્મ હોય તો દીકરો ઈચ્છતો હોવાથી આવું કૃત્ય કરવામાં આવતું હોય છે. ક્યારેક દુષ્કર્મના કેસમાં પણ સમાજથી બચવા માટે આવું થતું હોય છે. ત્યારે પાલનપુરના મોટા ગામે મધર્સ ડેના દિવસે માતા બાળકને ત્યજી દઈને ફરાર થઈ ગઈ. આ જીવિત બાળકને બચાવવા ગામના લોકો દોડી આવ્યા અને બાળકને સારવાર હેઠળ હોસ્પિટલ ખસેડાયું. હાલ બાળકની હાલત સ્વસ્થ હોવાનું સામે આવ્યું છે. Gujarat ને ક્રિકેટ આગળ ધપાવવા માટે ચિરીપાલ ફાઉન્ડેશન દ્વારા અમદાવાદમાં પ્રથમ વખત ક્રિકેટ પ્રીમિયર લીગ 2024નું આયોજન કરાયું છે. 19મી મેથી શરૂ થનાર આ ક્રિકેટ લીગમાં 6 જેટલી ટીમોમાં કુલ 100 જેટલા ક્રિકેટર્સ ભાગ લેશે, જેની અંદર રણજી ટ્રોફી તેમજ અંડર 23 પ્લેયર્સ પણ ક્રિકેટ રમતા જોવા મળશે. ત્યારે સમગ્ર ટુર્નામેન્ટ છારોડી ખાતે આવેલ એસજીવીપી ક્રિકેટ ગ્રાઉન્ડમાં રમાશે, જેની ફાઇનલ મેચ 2 જૂનના રોજ યોજાશે.
આ ટુર્નામેન્ટમાં ચિરીપાલ ગ્રુપ તરફથી અને જે 6 ફ્રેન્ચાઇઝ ટીમો છે એમના તરફથી ક્રિકેટરોને પ્રોત્સાહન મળે એ માટે ફાઇનલમાં જે ચેમ્પિયન બનશે એ ટીમને 5 લાખનો પુરસ્કાર આપવામાં આવશે, રનર્સઅપ થશે એને 2.5 લાખ રૂપિયાનો પુરસ્કાર આપવામાં આવશે. રોજે બે ટુર્નામેન્ટ થવાની છે, એક 4 વાગે અને એક સાંજે 7 વાગે. એટલે એ મેચમાં મેન ઓફ the match થનાર ખેલાડીને 10,000 રૂપિયા, સિરીઝમાં જે ચેમ્પિયન બનશે એને 51,000 રૂપિયા અને બેસ્ટ વિકેટ લેનાર, વધારે વધારે કેચ કરનાર એ બધા ખેલાડીઓને 25,000 રૂપિયા એક પ્રોત્સાહન તરીકે ખેલાડીઓને આપવાનું એ ચિરીપાલ ગ્રુપ જીસીએના સેક્રેટરી ભાઈ અનિલભાઈ સાથે અને કિરીટભાઈ સાથે, ચિરાગભાઈ સાથે ચર્ચા કરીને નિર્ણય કર્યો છે કે જેના કારણે ખેલાડીઓને પણ એક પ્રોત્સાહન મળે અને બધી જ વ્યવસ્થા આ ફ્રેન્ચાઇઝ તરફથી કરવામાં આવી છે. ખેલાડીઓને રહેવાની, જમવાની, ત્યાંના બ્રેકફાસ્ટથી માંડીને જે ત્યાં ગ્રાઉન્ડ પર આવશે એ બધા મેચ માટે જુદા જુદા ખેલાડીઓને પણ આમંત્રણ આપવામાં આવશે, રાજકીય પોલિટિકલ આગેવાનોને પણ આમંત્રણ આપવામાં આવશે. એટલે એક સારો માહોલ ઊભો થાય અને આવનારા દિવસોમાં નવા ક્રિકેટરો પણ એમાંથી પેદા થાય એ દ્રષ્ટિને ધ્યાનમાં રાખીને આયોજન કરવામાં આવ્યું છે.
તો અત્યારે થોડા રેગ્યુલેશન્સ છે લાઈવ ટેલિકાસ્ટ માટે. તો અત્યારે we have tied up with Cric Heroes અને યુટ્યુબ, એમાં લાઈવ સ્ટ્રીમિંગ ફ્રી થશે. તો ક્રિક હીરોઝ પર 15 મિલિયન એટલે ઓલમોસ્ટ 1.5 crores સબસ્ક્રાઈબર્સ છે એ લોકોને જોવાનું મળશે. અમે લોકો પ્રમોટ પણ કરી રહ્યા છે લાઈવ સ્ટ્રીમિંગ માટે યુટ્યુબ અને ક્રિક હીરોઝમાં. તો બધા લોકો જેને ક્રિકેટનો શોખ છે એ બધાને તો એમ પણ પ્લેટફોર્મ મળ્યો છે જે ત્યાં જ જોઈ શકશે. અને પછી સ્ટેડિયમ પર પણ વીલ ટ્રાય કે બધા લોકો આવે, ઘણા બધા લોકો આવે તો મેચ જોવા, પ્લેયર્સને ચીયર કરવા, જેવી રીતે અમે લોકો આઈપીએલમાં જોઈએ છે, તો એવી રીતે બધું અરેન્જમેન્ટ કરી દીધું છે.
સમાચાર અહીંયા સમાપ્ત કરીશું. વધુ સમાચાર અને ન્યૂઝ અપડેટ માટે આપ જોતા રહો Nirmana News. નમસ્કાર.